શ્રી વાડી આદિનાથ દિગંબર જૈન મંદિર દ્વારા મહાવીર જયંતિની ભવ્ય ઉજવણી. વડોદરાના શ્રી વાડી આદિનાથ દિગંબર જૈન મંદિરમાં આજે ભગવાન શ્રી એક હજાર આઠ મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક નિમિત્તે મહાવીર જયંતિ ઉત્સાહભેર ઉજવાઈ રહી છે. આ પાવન દિવસે ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બેન્ડબાજાની ધૂન સાથે ભગવાન મહાવીર સ્વામીની શોભાયાત્રા જૈન મંદિરથી માંડવી ન્યાય મંદિર સુધી યોજાઈ અને ત્યાંથી પરત મંદિર ખાતે આવી પહોંચી. શ્રદ્ધાળુઓએ વધાવા માટે રસ્તાઓ પર ઉમટી પડ્યા હતા. આજે દિવસ દરમિયાન ભગવાનના વિશેષ શૃંગાર, પૂજન, અભિષેક, આરતી અને અનુષ્ઠાન જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. મંદિરમાં ભક્તજનો માટે વિશેષ પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આવો ઉત્સવ જૈન સમાજના ધરોહર અને ધર્મપ્રેમની સાક્ષી આપે છે.
જય જિનેન્દ્ર. શ્રી એક હજાર આઠ આદિનાથ દિગંબર જૈન મંદિર, વાડી, વડોદરા દ્વારા આ શોભાયાત્રા નીકળ્યા કરે છે, પ્રણાલિકા ચાલે છે. જે આ મંદિર ચારસો ને સાડત્રીસ વર્ષ પુરાણી છે અને જ્યારે આખો એક સમાજ, વડોદરાનો જૈન દિગંબર સમાજ વાડી મંદિરમાં વસતો હતો, ત્યારે સાડી ચારસો મકાન હતા અને પૂરી શ્રદ્ધાપૂર્વક લોકો અહીંયા આવે છે અને દર્શન અને ધર્મ લાભ લઈ અને દાન પુણ્ય કરી અને પુણ્ય કમાય છે. બસ આવી નવી પ્રણાલિકા આગળ અને આગળ ચાલતી રહે એવી અમારા સમાજ અને સમાજને નમ્ર વિનંતી કે ધર્મ લાભ લે એવી અમારી શુભેચ્છા. જય જિનેન્દ્ર.
જય મહાવીર.
આ શોભાયાત્રા વાડી મંદિરથી પ્રારંભ થઈ ચોખંડી ચાર રસ્તા, ગેડી ગેટ, માંડવી નાઈ મંદિર, લહેરીપુરા ન્યૂ રોડ થઈ વાડી મંદિર પરત આવે છે.
કોણ કોણ ઉપસ્થિત રહ્યું હતું ને કોણ કોણ જોડાયું હતું?
એની અંદર પ્રમુખ શ્રી, દરેક મંદિરના પ્રમુખ શ્રી તથા કાર્યકર્તાઓ જોડાઈ રહેલા હતા. હેમંતભાઈ શાહ, વાડી.
આદિનાથ દિગંબર વાડી આદિનાથ દિગંબર જૈન મંદિર, પ્રમુખ શ્રી કીર્તિભાઈ મોહનલાલ શાહ. એમાં આજે મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે વડોદરામાં શોભાયાત્રા નીકળે છે. વાડી મંદિરેથી નીકળી ચોખંડી, માંડવી, લહેરીપુરા, ન્યાય ન્યૂ રોડ થઈ અને બરાનપુરામાં થઈને વાડીએ મંદિરે પરત આવે છે. ત્યાર પછી અમે સૌ ભક્તો મંદિરના નીચે હોલમાં શાંતિધારા પૂજાપાઠ કરીએ છીએ અને સારી રીતે ઉજવીએ છીએ. સર્વ ધર્મપ્રેમી ભાઈ બહેનો બહુ સારી રીતે આવે છે અને વડોદરા શહેરમાં બરાબર ઉજવીએ છીએ મહાવીર જન્મ કલ્યાણક.
આજે જ અમારા ચેનલ Vadodara news ગુજરાતીને સબસ્ક્રાઇબ અને ફોલો કરો અને તમારા સોશિયલ મીડિયા ગ્રુપમાં શેર કરો.